હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સંભાર બનાવીશું, જે આપણે ઇડલી અને ઢોસા સાથે ખાઈ શકીએ તેવો સંભાર બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે 2 નંગ ડુંગળી લીધેલી છે, 2 નંગ ટમેટાં, તુવેરની દાળ 1 કપ આપણે લીધેલી છે, કોથમરી અને એક દૂધીનો ટુકડો, બટેકું, ખટાશ માટે લીંબુ, મીઠો લીમડો, વઘાર માટે જરૂર અનુસાર પાણી, કશ્મીરી મરચું, 1 ટીસ્પૂન હળદર, સંભાર મસાલો, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે રાઈ, હિંગ, આદુ અને લસણની પેસ્ટ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં દૂધી લીધેલી છે, તમે સરગવાની સિંગ પણ તમે આમાં એડ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકી દઈશું અને આમાં ગરમ મસાલા પણ આખા એડ કરવાના છે. તો તેમાં 2 સૂકા લાલ મરચાં, લવિંગ અને આપણે ફૂલ એડ કરશું. તો ચાલો દાળને બાફવા મૂકી દઈશું અને 2થી 3 વખત મેં આ દાળને ધોઈ લીધી છે, તો આપણે એને બાફી લેશું. અહીંયા મેં તુવેરની દાળ તેલવાળી લીધેલી છે મેં. ત્યારબાદ ટમેટા, ડુંગળી, આપણે બટેકા અને દૂધીની છાલ ઉતારી લેશું. તો આપણે બટેકા અને દૂધી એડ કરી દઈશું. દૂધી આપણે થોડીક મોટી રાખીશું. ત્યારબાદ પાણી એડ કરશું. તો આપણે 1 ગ્લાસ જેટલું એડ કરેલું છે. આપણે આ બધી વસ્તુ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, થોડીક હિંગ એડ કરશું, થોડીક વઘારમાં એડ કરશું આપણે. ત્યારબાદ તેલ એડ કરવાનું છે, જેથી દાળ ઉભરાય નહીં તેના માટે. તો આપણે આને બાફી લેશું. તો આપણું કુકર ઠંડુ થઈ ગયું છે, તો જોઈ લેશું. તો આપણે એકદમ સરસ બધી વસ્તુ બફાઈ ગઈ છે. તો દૂધીને આપણે કાઢી લેશું.
તો આપણે આને હાથની મદદથી જ ઘૂંટી લેશું. તમારે બ્લેન્ડર ફેરવવું હોય તો તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો, પણ આ એકદમ સરસ બફાઈ ગયું છે, તો આ રીતે હાથેથી તમે કરશો તો એ સરસ ભાંગી જશે આ રીતે. થોડીક વાર લાગશે પણ ટેસ્ટ એકદમ સરસ આવે છે આનો. અને દૂધી આપણે અલગથી કટિંગ કરી અને ઉપરથી આપણે એડ કરશું આને. તો આપણે આને હાથની મદદથી એકદમ સરસ ઘૂંટી લીધી છે આ રીતે. અને જો તમારે ગારવી હોય તો આને તમે ગારી પણ શકો છો, પણ આ ગારવું હોય તો તમે ગારી પણ શકો છો, પણ આપણે ગારી લેશું તો જે મેઇન ટેસ્ટ છે તે નહીં આવે આમાં, એટલે આપણે ગારશું નહીં આને. અને થોડુંક પાણી એડ કરશું હજી. હવે આપણે આને ઉકળવા મૂકી દેશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર 10થી 15 મિનિટ માટે એકદમ સરસ ઉકળવા દેવાની છે આપણે આને. તો આપણે એકદમ સરસ ઉકળી ગઈ છે, તેમાં આપણે સંભાર મસાલો એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું આપણે. ત્યારબાદ આપણે લીંબુ એડ કરશું ખટાશ માટે. જો ગળાશ તમને ભાવતી હોય તો તમે ખાંડ પણ આમાં એડ કરી શકો છો અને કાં આંબલીનું પાણી પણ તમે આમાં એડ કરી શકો છો. ત્યારબાદ દૂધી આપણે આ રીતે કટિંગ કરી લીધી છે તે એડ કરી દેશું. તો આપણી દાળ ઉકળી ગઈ છે, તો હવે આપણે વઘાર કરીશું. તો વઘાર માટે મેં 2 ચમચી જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ એડ કરશું. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં, 2 લવિંગ, અને મીઠો લીમડો. ગેસને આપણે બંધ કરી દઈશું. ત્યારબાદ હિંગ એડ કરશું. તો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે, તો આને દાળમાં એડ કરી દઈશું. 2 મિનિટ આપણે કુકરને ઢાંકી દઈશું. તો આપણે 2 મિનિટ થયું છે, તો આને ખોલી લેશું. એકદમ સરસ આ રીતે આપણે ઘાટો બનાવવાનો છે. જો તમને પાતળો ભાવતો હોય તો તમે પાતળો પણ બનાવી શકો છો, પણ અમને આ રીતે ઘાટો પસંદ આવે છે. તો એકદમ સરસ આ રીતે તૈયાર થઈ ગયો છે આપણો સંભાર. આપણે એને ઇડલી સાથે સર્વ કરીશું. થોડીક આપણે નારિયેલની ચટણી એડ કરશું આમાં. તો આપણે આમાં નારિયેલની ચટણી એડ કરેલી છે. આ ચટણીની રેસીપી પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ. અને લાસ્ટમાં કોથમરી એડ કરી દઈશું આપણે આમાં સંભારમાં. તો હવે આપણે આને સર્વ કરીશું. આને આપણે ઇડલી સાથે સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ સંભાર. તેને મેં ઇડલી સાથે સર્વ કરેલું છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.